Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું તુરીયા પાતરાનું શાક અને આ શાક જેવું લગ્ન પ્રસંગમાં બને છે તેવું જ મહારાજ સ્ટાઇલનું તમે ઘરે પણ એકદમ સરળતાથી બનાવી શકો છો. તો એકદમ સિમ્પલ રેસીપી છે. ઉનાળામાં તુરિયામાંથી આ શાકની વેરાયટી પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી દેજો. સાથે ચેનલ પર નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શાક બનાવવા માટે સૌથી પહેલાં એક પેસ્ટ બનાવીશું, જેના માટે મેં આઠ મોટી કળી લસણ લીધું છે. જો નાની કળી લેતા હોય તો દસથી બાર કળી લેવાનું છે. સાથે એક મોટો ટુકડો આદુનો લીધો છે. તો લસણ અને આદુને આ રીતે મિક્સર જારમાં લઈ લેશું. સાથે અહીં મેં ત્રણ નંગ લીલા મરચાં લીધા છે. આ મીડિયમ તીખા મરચાં છે. અહીં આપણે શાકમાં તીખાશ લીલા મરચાંથી જ આપવાના છીએ, એટલે તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે આ પેસ્ટમાં મરચાંનું પ્રમાણ રાખવાનું છે. સાથે બે ચમચી સૂકા નાળિયેરનું છીણ લઈશું. તો અહીં મેં રેડીમેડ છીણ આવે એ જ લીધું છે. અને સાથે જ અડધો કપ લીલા ધાણા લઈશું. તો ધાણાને આ રીતે દાંડલી સાથે જ લેવાના છે. દાંડલીની ફ્લેવર બહુ જ સરસ આવતી હોય છે. હવે ચટણીને પીસવા માટે બેથી ત્રણ ચમચી પાણી એડ કરીશું અને પ્રોપર ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જરૂર પડે તો થોડું વધારે પાણી એડ કરીને એકદમ સ્મૂધ બને તેવી આ રીતની પેસ્ટ તૈયાર કરી લઈશું. આ પેસ્ટમાં જો તમારી પાસે પાલક અવેલેબલ હોય તો બેથી ત્રણ પત્તા પાલકના પણ એડ કરી શકાય છે, જેનાથી શાકનો કલર વધારે સરસ ગ્રીન આવશે. હવે અહીં મેં અઢીસો ગ્રામ તુરિયા લીધા છે. તુરિયા એકદમ સરસ કૂણા હોય એવા લેવાના છે. તુરિયાને ધોઈ જે તેનો ઉપરનો ભાગ હોય છે એ આ રીતે રિમૂવ કરી દઈશું. જો તુરિયા થોડા જાડા હશે તો તમારે તુરિયાનો આ બધો જ ગ્રીન ભાગ કાઢી નાખવો પડશે, તો જ તમારા તુરિયા પ્રોપર ચડશે. એટલે તુરિયા પસંદ કરતી વખતે એકદમ સરસ કૂણા તુરિયા હોય એવા લેવાના છે. તુરિયાને છાલ કાઢ્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાના. ઘણીવાર તુરિયા કડવા પણ આવતા હોય છે. એ પછી તેને આ રીતે ગોળ રાઉન્ડમાં કાપી લઈશું અને તેના બે ભાગ કરીને મોટા ટુકડામાં તુરિયાને આ રીતે કાપી લેવાના છે. તો થોડા મોટા ટુકડા જ રાખવાના છે, જેથી શાક બન્યા પછી તે સાવ શાકમાં ગળી ના જાય. તો આવી જ રીતે મેં બધા જ તુરિયાને કાપી લીધા છે. હવે શાકનો વઘાર કરી લઈશું.
તો શાક વઘારવા માટે અહીં મેં એક કઢાઈમાં ચાર મોટી ચમચી તેલ લીધું છે. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તેલ સરસ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું નાખીશું. સાથે એક મેં દગડ ફૂલ લીધું છે, આનાથી શાકમાં ફ્લેવર બહુ જ સરસ આવે છે. સાથે એક તમાલપત્ર લઈશું, આ રીતે તોડીને લઈ લેવાનું છે અને પાંચ ચમચી હિંગ નાખીશું. હવે તેમાં બે ચમચી કાજુના ટુકડા નાખીશું અને કાજુને પણ તેલમાં થોડા સાંતળી લેવાના છે. એ પછી તેમાં તૈયાર કરેલી જે ગ્રીન પેસ્ટ છે એ એડ કરવાની છે અને બધી જ પેસ્ટ લઈ લેશું અને આ પેસ્ટને તેલમાં પ્રોપર સાંતળી લેવાની છે, જેથી આદુ લસણની કચાશ પણ દૂર થઈ જશે અને પેસ્ટ પ્રોપર કૂક પણ થઈ જશે. તો લગભગ બે મિનિટ પછી ગ્રીન પેસ્ટમાંથી એકદમ મસ્ત તેલ છૂટું પડી ગયું છે અને એ પ્રોપર કૂક પણ થઈ ગઈ છે. હવે તેમાં સમારીને રાખેલા તુરિયા એડ કરી દઈશું. તો ઉનાળામાં તુરિયા સારા એવા પ્રમાણમાં મળતા હોય છે, તો તુરિયાના શાકની આ વેરાયટી પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. હવે શાકને થોડું મિક્સ કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સાથે એક મોટી ચમચી ગોળ એડ કરીશું. તો આ શાકમાં ગળપણ તમને જેવું ગમે એ પ્રમાણે વધારે ઓછું લઈ શકાય છે. હવે શાકને થોડીવાર માટે તેલમાં સાંતળવાનું છે, જેથી એ ઝડપથી કૂક થઈ જશે. એટલે ઢાંકણ ઢાંકીને લગભગ બે મિનિટ આ રીતે સાંતળી લઈશું. તો બે મિનિટ પછી શાક લગભગ અડધું કૂક થઈ ગયું છે અને તેલમાં સાંતળવાથી એ ઝડપથી કૂક થઈ જશે. હવે તેમાં એક મોટો કપ પાણી એડ કરીશું અને પાણીમાં હવે તુરિયાને પ્રોપર સો ટકા કૂક થાય તેટલા કૂક કરી લેવાના છે. તો ફરી ઢાંકણ ઢાંકીને લગભગ પાંચ મિનિટ સુધી તુરિયાને કૂક કરી લઈશું. તુરિયા કૂક થાય છે ત્યાં સુધીમાં અહીં પાતરા કટ કરી લઈશું. તો અહીં મેં દોઢસો ગ્રામ પાતરા લીધા છે. તો અઢીસો ગ્રામ તુરિયા સામે દોઢસો ગ્રામ પાતરા લેશો તો એકદમ પરફેક્ટ તમારું તુરિયા પાતરાનું શાક બનશે. તો અહીં મેં પાતરા થોડા સાંતળેલા હોય એવા લીધા છે, જેથી પાતરા શાકમાં જઈને સાવ ગળી નહીં જાય. અને એ પછી પાતરાને આ રીતે મીડિયમ ટુકડામાં કાપી લઈશું. બહુ નાના ટુકડા કરશો તો શાકમાં પાતરા સાવ ઓગળી જશે. તો આ રીતના બધા પાતરા કાપી લેવાના છે. એ પછી પાંચ મિનિટ પછી તુરિયા ચેક કરીએ તો તુરિયા અત્યારે પ્રોપર કૂક થઈ ગયા છે. શાક ઢાંકીને કૂક કરીએ ત્યારે વચ્ચે વચ્ચે એક બે વાર ખોલીને મિક્સ કરી લેવાનું, જેથી નીચે બેસી ના જાય. અને જો તમારા તુરિયા વધારે વાસી હોય કે બહુ મોટા હોય તો આ શાકને તમે કુકરમાં પણ બનાવી શકો છો.
હવે તેમાં અડધી ચમચી હળદર નાખીશું, સાથે દોઢ ચમચી ધાણા જીરું પાવડર અને સાથે પાંચ ચમચી ચાટ મસાલો લીધો છે. તો આ શાકમાં ચાટ મસાલાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે ચોક્કસથી લેજો. સાથે અહીં મેં અડધી ચમચી ગરમ મસાલો લીધો છે અને હવે આ બધા મસાલાને શાકમાં પ્રોપર મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ તેને કૂક કરી લેવાનું છે. એ પછી તેમાં કટ કરીને રાખેલા પાતરા એડ કરીશું અને આ સમયે શાકમાં પાણીનું પ્રમાણ થોડું ઓછું લાગે છે, એટલે ફરી હું અડધા કપ જેટલું ગરમ પાણી એડ કરી રહી છું. ગરમ પાણી લેવાથી પાતરા ઝડપથી સોફ્ટ થઈ જશે અને શાક પણ ઝડપથી કૂક થઈ જશે. હવે થોડું મિક્સ કરીને ફરી ઢાંકણ ઢાંકી બેથી ત્રણ મિનિટ કૂક કરી લઈશું, જેથી પાતરામાં પણ શાકની બધી જ ફ્લેવર આવી જશે. બે મિનિટ પછી શાક ચેક કરીએ તો એકદમ પ્રોપર શાક બનીને તૈયાર છે. ઉપરથી તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. આ સમયે શાકમાં રસાનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે. જો તમને શાક વધારે રસાવાળું જોઈતું હોય તો ફરી થોડું ગરમ પાણી કરીને એડ કરશો એટલે શાકમાં રસો એકદમ વ્યવસ્થિત થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં થોડા લીલા ધાણા નાખીશું અને એક ચમચી લીંબુનો રસ એડ કરીશું. અત્યારે શાક સર્વ કરવા માટે તૈયાર છે. જો તમારે શાકને થોડીવાર પછી સર્વ કરવું હોય તો પાતરા નાખ્યા હોવાથી શાક થોડું ડ્રાય થઈ જશે. એવા સમયે ફરી તમારે થોડું ગરમ પાણી કરી શાકમાં એડ કરવાનું અને શાકને થોડું ગરમ કરી લેવાનું, એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું તમારું શાક તૈયાર થઈ જશે. તો એકદમ મસ્ત ગરમા ગરમ લગ્ન પ્રસંગમાં બને તેવું જ તુરિયા પાત્રાનું શાક બનીને તૈયાર છે. તમારા ઘરે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.